નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. અંતમાં હું વિડીયોનો સંદેશ આપને આપીશ. તો આવો જોઈએ સરસ મજાની એક યુવાનની સંઘર્ષની જીવન યાત્રાની વાર્તા. દોસ્તો, આ વાર્તાનું શીર્ષક છે સપનો કી ઉડાન. એક ગરીબ છોકરો જે મોટો થઈ અને આઈએએસ ઓફિસર બન્યો હતો. ગામના તે ખૂણામાં કે જ્યાં કાચા ઘરોની હરોળ હતી અને ધૂળી શેરીમાં રમતા માસુમિયત આ છોકરો રહેતો હતો. આ છોકરો ફક્ત 10 વર્ષનો હતો, પરંતુ તેની આંખોમાં એક ચમક હતી જે દરેક પસાર થતા દિવસો એમને વધુ તેજસ્વી બનતી ગઈ. તેના પિતા એક નાના ખેડૂત હતા, જે દિવસ રાત દિવસ ખેતરોમાં સખત મહેનત કર્યા કરે, પરંતુ પાકનો ભાવ ક્યારેય તેના પરસેવા માટે અને ચૂકવણી માટે કરી શકાતો નહોતો. જીવનમાં આગળ જતા એમના સંગ્રામની શરૂઆત થઈ. એમની માતા બીમાર હતી. દવાઓનો ખર્ચ અને ઘર ચલાવવાનો બોજ તેમના પિતાના ખંભો તોડી નાખે એટલો હતો. ક્યારેક પરિવારને દિવસમાં બે વાર ભોજન પણ ન મળતું હતું અને આ છોકરાને શાળાએ જવા માટે 3 કિલોમીટર ચાલીને જવું પડતું હતું. પરંતુ તેની હિંમત એ ક્યારેય તૂટી નહીં. તે જૂના શાળાના પુસ્તકોમાંથી અભ્યાસ કરતો અને ગામમાં પાકા ઘરમાં રહેતા બાળકો પાસેથી નોટબુક ઉછીની લઈ નોંધ બનાવતો અને આગળ જતો હતો. ધીમે ધીમે એમનામાં એક સ્વપ્ન જન્મે છે. એક દિવસ શાળામાં એક સાહેબે કહ્યું કે જો તમારે દેશની સેવા કરવી હોય તો તમારે આઈએએસ બનવું પડશે. તમારો એક નિર્ણય લાખો લોકોનું જીવન બદલી શકે છે. તે દિવસ પછી આ બાળકના જીવનમાં લક્ષ્ય નક્કી થઈ ગયું અને તે આઈએએસ બનવા માટેના સપનાઓ છે એ વિચારવા લાગ્યો અને કામ કરવા લાગ્યો અને આઈએએસ બનવા માટે પણ એમણે વિચાર્યું. પરંતુ સ્વપ્ન જોવાનું સરળ હતું, પણ તેને પૂર્ણ કરવાનું નહીં, એ તો ખૂબ જ અઘરું હતું. ધીમે ધીમે આખી રાત જાગવું અને પુસ્તકોનો સાથ લઈ અને તે દિવસ દરમિયાન તેના પિતાને મદદ કરતો અને રાત્રે માટીના ઘરમાં ફાનસના પ્રકાશમાં અભ્યાસ કરતો હતો. ગામમાં મોટા ભાગે વીજળી ન મળતી હતી. ક્યારેક તે ગામના મંદિરની બહાર ટ્યુબલાઇટની નીચે બેસીને પણ અભ્યાસ કરી અને વાંચતો હતો. આ છોકરો પણ જૂનું પુસ્તક મળે તો એને પણ સંપૂર્ણપણે વાંચતો હતો અને ધીમે ધીમે એમના પરિવારનું પણ એમના ઉપર બલિદાન રહ્યું કે જ્યારે તે 12મા ધોરણમાં હતો ત્યારે તેના પિતાએ તેને જૂના બળદ વેચી દીધા અને એ બળદ વેચી અને એમના કોચિંગની જે ફી છે એ શહેરની અંદર મોકલી અને ભણાવવા માટે પ્રયાસ કર્યો. તેની માતાએ તેના ઘરેણા ગીરવે મૂકી દીધા. છોકરાને સમજાયું કે હવે તેની પાસે નિષ્ફળ જવા સિવાય કોઈ વિકલ્પ નથી. પરંતુ એ શહેરનું જીવન અને એનો જે સંઘર્ષ છે એની વાત કરીએ તો શહેરમાં પહોંચતાની સાથે તે સમજી ગયો કે અહીંની ગતિ કંઈક અલગ છે. મોટી કોચિંગ સંસ્થાઓ, શ્રીમંત પરિવારના બાળકો, મોંઘી નોટબુકો, મોંઘી સ્ટેશનરી, બધું જ તેને ખબર નહોતી એવું નહોતું, પણ તેની પોતાની જાતને એમને વચન આપ્યું હતું કે હું ગામમાં પાછો ફરીશ અને ત્યારે સારો એક અધિકારી તરીકે હું પ્રસ્થાપિત થઈશ. આવું લક્ષ્ય લઈ અને તે માણસ તે દિવસથી રાત દિવસ પુસ્તકાલયમાં અભ્યાસ કરતો રહ્યો. બીજાઓ દ્વારા ફેંકાયેલી નોટો ઉપાડી અને તે કામ કરતો હતો. ઘણી વખત પેટ ભરવા માટે પણ દિવસમાં ફક્ત એક સમોસો કે કંઈ નાનો એવો નાસ્તો કરી અને તે માણસ અટક્યો નહીં. અને શરૂઆત થઈ એટલે એમની પહેલી નિષ્ફળતા આવી. જ્યારે તેમણે પહેલી વાર યુપીએસસીની પરીક્ષા આપી ત્યારે તે પ્રિલિમ્સમાં નાપાસ થયો. તે રાત્રે ખૂબ રડ્યો, પણ તેની માતાએ ફોન પર એક જ વાત કહી હતી કે દીકરા, હાર ન માનીશ, કારણ કે તારે તારી માતા માટે દવા કરવાની છે. મારું જે દવાખાનું છે એની સેવા ચાકરી છે એ તારે જ કરવાની છે. તું આમાં આગળ વધ અને હિંમત રાખજે, એવી એમની માતાએ સાંત્વના આપી. તેને ફરીથી અભ્યાસ શરૂ કર્યો. આ વખતે વધુ મહેનત, લગન અને પ્રમાણિકતા સાથે એમણે વાંચન, લેખન અને એમની તૈયારી ચાલુ કરી અને ફરીવાર એમને બીજી વાર વિજય મેળવે છે. ત્યારે બીજા વર્ષે તેને પરીક્ષા આપી. આ વખતે તેણે ત્રણેય પરીક્ષા પાસ કરી દીધી. પ્રિલિમ્સ, મેન્સ અને ઇન્ટરવ્યુ. જ્યારે પરિણામ આવ્યું તેના ટોપ 50માં એમનું સ્થાન આવ્યું. ગામની અંદર ઢોલ વગાડવામાં આવ્યા. તેની માતાની આંખોમાં આંસુ હતા અને પિતાએ પહેલી વાર તેને ગળે લગાવ્યો હતો. આંસુ હતા એ ખુશીના હતા. આઈએએસની તાલીમ અને એમનું નવું જીવન અહીંથી શરૂ થાય છે. જ્યારે તાલીમ માટે એ મસૂરી ગયો ત્યારે પહેલી વાર જૂતા પહેર્યા, એટલે કે બૂટ એના જીવનમાં પહેલી વાર પહેર્યા હતા. અરીસામાં એની જાતને જોઈ અને જાતને કહ્યું હતું કે આજે આ એક જ વ્યક્તિ છે કે આ સમયે ભૂખ્યો સૂઈ જતો હતો અને આજે દેશની સેવા કરવા માટે જઈ રહ્યો છે. તાલીમ સંપૂર્ણ પૂરી કરી અને જ્યારે વ્યક્તિ છે એ પોતાના ગામમાં એટલે કે વતન પાછો આવે છે. આઈએએસ બન્યા પછી તેની પહેલી પોસ્ટિંગ એક જિલ્લાની અંદર હતી અને તે તેનું ગામનું જ હતું. તે શાળામાં ગયો જ્યાં તેમણે ફાટેલા પુસ્તકોમાંથી અભ્યાસ કર્યો હતો. ત્યાં તેણે એક નવી લાઇબ્રેરી ખોલવાનો સંકલ્પ લીધો અને એના પર કામ ચાલુ કર્યું. ગામડાની અંદર પ્રાથમિક સુવિધાઓ, વીજળી, રસ્તાઓ, દરેક બાળકને મફત અને સારું શિક્ષણ મળે એમનું એમણે આ વચન આપ્યું. મિત્રો, પછી એ વિદ્યાર્થી કહે છે કે એક ગરીબ પરિસ્થિતિની જે ઓળખ છે ને એ નાના ઘરોમાં મોટા સપનાઓ હોય છે. આ વાર્તાનો સાર અહીંથી ચાલુ થાય છે કે નાના ઘરની અંદર મોટા સપનાઓ હોય છે. ફરક માત્ર એટલો જ છે કે તેને પૂરા કરવા માટે થોડી હિંમતની જરૂર છે. શીર્ષક અને શિક્ષણ જો આ વાતમાંથી લઈએ તો ફક્ત એમની સાથે નહીં, તે દરેક વિદ્યાર્થીઓ કે ગરીબ લોકો જે લડવા માટે પોતાના સપનાઓ છે એ ઉડાડવા માટે સક્ષમ હોય છે, એ બધા માટે રસ્તો ખૂબ મુશ્કેલ હોય છે. પરંતુ જો ઈરાદો મજબૂત હોય તો મુકામ સુધી પહોંચવું એ બહુ દૂર નથી. મિત્રો, આ વાર્તા ઉપરથી આપણે કંઈક શીખીએ કે જે લોકોના ઈરાદા મજબૂત હોય છે, હોસલો સે ઉડાન હોતી હે, કહેવાય છે ને, પંખો સે નહીં હોસલો સે ઉડાન હોતી. જેના ઈરાદા મક્કમ હોય એ 100% પોતાના સ્થાનને પામે છે. એના માટે સંઘર્ષ કરવો પડશે. દોસ્તો, આપને કેવી લાગી આ કહાની એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજા વિડીયો અને વાર્તાને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.